સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બિશ્નોઈ ગેંગના સાગરિત અશોક બિશ્નોઇનાં પગ પર સ્વબચાવમાં ફાયરીંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ દ્વારા અશોક બિશ્નોઈ સામે ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી, ત્યારે એસએમસીની ટીમ બાતમીના આધારે આસામના ગુવાહાટીમાં પહોંચી હતી, જ્યાંથી આરોપી અશોક બિશ્નોઈને ઝડપી લઈ ગાંધીનગર લાવી રહી હતી. તે દરમિયાન લીંબડી લીમખેડા હાઈવે પર આરોપી અશોક બિશ્નોઈએ કાર ચલાવી રહેલા પીએસઆઈનું સીટ બેલ્ટથી ગળું દબાવી દેતા પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીને પગમાં ગોળી મારી હતી. નવા વર્ષ 2026ને આવકારવા માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોની હોટલોમાં અને પાર્ટી પ્લોટમાં ન્યૂ યરની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે 31stની ઉજવણી માટે નશો કરનારાઓનો નશો ઉતારવાની પણ પોલીસે તૈયારી કરી લીધી છે, જેમાં બ્રેથ એનેલાઇઝર તેમજ ડ્રગ્સની કીટથી કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે રોમિયોને પાઠ ભણાવવા સી ટીમ સિવિલ ડ્રેસમાં પાર્ટીઓને ભીડભાડવાળી જગ્યા પર તૈનાત રહેશે. અમદાવાદ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પહેલાથી જ આ બાબતે આયોજન કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંતે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની સુનાવણી અંગે એક મોટો અને ઐતિહાસિક નિર્ણય લીધો છે, જેમાં તેઓએ કહ્યું છે કે લીગલ ઇમરજન્સીની સ્થિતિમાં કોઈપણ વ્યક્તિ ગમે તે સમયે અદાલતનો દરવાજો ખખડાવી શકે છે. મુખ્ય ન્યાયાધીશના જણાવ્યા અનુસાર, જો તપાસ એજન્સીઓ દ્વારા ધરપકડની ધમકી આપવામાં આવે તો નાગરિકો પોતાના મૌલિક અધિકારોની રક્ષા માટે મધરાતે પણ સુનાવણીની માંગ કરી શકે છે. આ ઉપરાંત હવે સુપ્રીમ કોર્ટના વકીલોએ નિર્ધારિત સમય મર્યાદામાં જ પોતાની મૌખિક દલીલો રજૂ કરવી પડશે અને તેનું કડક પાલન કરવું પડશે.